ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો, સરસ મજાના અમૃતવેળા થઈ ગયા છે અત્યારે. મસ્ત એવા અમૃતવેળા થઈ ગયા. ભગવાનની સાથે ખૂબ મજાની સરસ મજાની રૂહ રિહાન કરી. એને બાબાને કીધું, મારા બધા જ દુઃખ દર્દ જે કાંઈ હતું એ બધું જ મેં બાબાને સોંપી દીધું. બાબાને કહી દીધું, બાબા, આ ટોપલો મારા હાથની વાત નથી સાચવવો, એને તમે જ સાચવો. જો કે બાબાએ મને કીધું જ છે કે આવા ટોપલા ભેગા કરવાની કાંઈ જરૂર નથી, મને આપી દ્યો, હું બેઠો છું ને, એને ચિંતા ક્યું કરતે હો? એને તો મેં બધું જ બાબાને કહી દીધું અને બાબાને સોંપી દીધું કે બાબા, હું તમારી, મારું જીવન તમારું, મારો પરિવાર તમારું, પછી મારે ચિંતા છે નહીં, એની ચિંતા પણ તમારી જ તે. અને ચાલો, સરસ મજાની રૂહ રિહાન કરી અને હું બાબા પાસેથી ઊભી થઈ ગઈ. અને મેં પગને થોડીક વાર ઠપકાર્યા ધરતી પર, કારણ કે મને ચડી ગઈ હતી ખાલી. એને તો મેં બે હાથોની હથેળી વડે આખા શરીરને ઉર્જાથી એકદમ પાવરફુલ કરી દીધા. એને મને જ્યાં આગળ કદાચ એવું લાગતું હોય કે ભાઈ, આજે કમર દુખે છે, આજે પીઠ દુખે છે, તો બે હાથોને ઘસી અને સરસ મજાની ઉર્જાઓ ભેગી કરી અને ત્યાં આગળ થોડીક વાર આમ ઘસવાના હાથને, એટલે ઓટોમેટિક ત્યાંથી બધા જ દુખાવા દૂર થઈ જાય. એવા ઘણા લોકોના અનુભવ છે એને કે અમૃતવેળા કર્યા પછી બે હથેળી ઘસી અને લગાવે ને તો એનાથી ઘણા બધા દુઃખ દૂર થાય છે. અને ત્યાર પછી મેં એ ચાર્જવાળું પાણી પી લીધું અને દમબાપુને પણ મેં મળી લીધું. એને કમલેશનું નામ દમબાપુ છે, હુલામણું નામ કહેવાય ને એ. મેં બાબાને કીધું કે એ આત્મા જ્યાં પણ હોય ત્યાં આગળ એને સુખ શાંતિ અને પ્રેમથી અઢળક એને નવાજજો અને એને ખૂબ સુખ શાંતિ અને પ્રેમ આપજો, એનું જીવન એકદમ શ્રેષ્ઠ કરી દેજો. ચાલો, મેં તો થોડીક વાર બહાર રહી, પછી ઘરમાં આવી નાહી ધોઈ અને સરસ મજાના મુરલી સાંભળી લીધી ને ત્યાર પછી કરી નાખ્યા દીવાબત્તી. મા અંબા, મા જગદંબા, મા મમ્મા, હેને મારા જ્વાળામુખી માતાજી અમારા કુળદેવી છે, તો એમના મેં દીવાબત્તી કરી લીધા. તો ચાલો, એમ કરતાં કરતાં હું આવી ગઈ <laughs> કિચનમાં. હેને ધરતીનો છેડો જેવી રીતે ઘર હોય ને, એમ ઘરનો છેડો પણ એક કિચન હોય. તો ગૃહિણીની જગ્યા એક કિચનમાં જ છે. અને તમે ગમે એટલું કામ કરો ને, તમને આરામ તમારા કિચનમાં જ મળે. એ સિવાય તમને ક્યાંય બીજે આરામ પણ મળે નહીં. કારણ કે મનમાં એક જ હોય કે આજ શું બનાવવું, આજ બાળકોને શું બનાવવું. અને સમય પણ એટલો કિંમતી છે. જુઓ, સમયનો હે ને, સવારનો ઘડિયાળનો કાંટો તો એટલો ફરતો હોય ને, એટલો ફરતો હોય ને, જાણે કોને ખબર ક્યાં જવું હશે એને. રોકાય જ નહીં, રોકાય જ નહીં, હેને. તો ચાલો, ઘડિયાળનો કાંટો તો માંડ્યો છે ફરવા, તો આપણે પણ એમની સાથે સાથે આગળ વધવું પડશે. તો મેં મૂકી દીધા છે બધા જ દૂધ, એને ફ્રીજમાંથી બધા દૂધ કાઢી નાખ્યા છે, મલાઈ પણ બધી કાઢી નાખી છે, ડબ્બામાં ભેગી કરી દીધી. અને ચાલો, મેં આદું ખમણી નાખ્યું અને ચામાં નાખી દીધું છે. હમણાં ઉકળી જશે ચા, એટલે ભરી દઈશું આપણે કીટલીની અંદર. જો, મેં બધું જ વાસણ આ તે બધું પડ્યું હતું આડું બધું જ મૂકતી જાઉં છું સાથે સાથે અને બાંધી નાખું. ચાલો, સરસ મજાનો ભાખરીનો લોટ. ક્યારની વિચાર કરતી હતી હો કે શું બનાવવું એમ, શું બનાવવું, આજ શું બનાવવું. પછી અંતે વિચાર કરી લીધો કે ચાલો આજે જીરાવાળી ભાખરી કરી નાખું. એને મને કાંઈ સૂઝે નહીં ને જે દિવસે એમ થાય ને કે આજ શું કરવું, શું કરવું, તે દિવસે જીરાવાળી ભાખરી કરી નાખવાની, એટલે કામ થઈ જાય. અને છોકરાઓને નવું પણ લાગે, જીરું દેખાય, ઉપરથી થોડી થોડી કોથમીર નાખી દેવાની જો હોય તો, એટલે નવું નવું લાગે અને સ્વાદમાં કાંઈ ફરક ન પડે, પણ છોકરાઓને આવું બધું ભાવે, એકદમ ક્રિસ્પી કરીએ ને એટલે ભાવે, હેને. ચાલો, મેં ચા ખાંડના ડબ્બા પણ નીકળી ગયા હતા, હેને, એ પણ ઉટકવા કાઢી નાખ્યા છે. અને ચાલો, સરસ મજાનું દૂધ બધાય થઈ ગયા છે અને કાલનું દહીં પણ જુઓ સરસ મજાનું થઈ ગયું છે ને. તો કાલના દૂધથી આજનું દૂધ મેળવી દીધું અને મૂકી દીધું દૂધ દહીં ફ્રીજની અંદર. અને ચાલો, હવે બધું જ થઈ ગયું છે. નાસ્તાને હજી વાર છે, હમણાં સાક્ષી આવશે પછી જ થાહે. એ પહેલાં મને એમ થયું કે લાવો હું ગોળા બેડા કરી નાખું. એટલે ગોળામાં તો ઘણું બધું પાણી હતું અને મસ્ત પણ સવારનું ચાર્જ કરેલું પાણી મેં મૂક્યું હતું અંદર એને. એટલે મેં શું કર્યું કે બધું જ પાણી હતું ને એ એક મોટા તપેલાની અંદર કાઢી લીધું અને ગોળો ઉટકી નાખ્યો, વીછળી નાખ્યો અને ત્યાર પછી મેં પાણી હતું એ પાછું ગોળાની અંદર નાખી દીધું. ચાલો, વાગી ગયા છે 8:30. હજી સાક્ષીને આવવાને ઘણી બધી વાર છે, તો ત્યાં સુધીમાં કામ ઘણું બધું થઈ જશે. તો આપણે પાણીની વાત કરતા હતા કે પાણી છે ને એને ચાર્જ કરેલું હતું એટલે મારે રાખી મૂકવું પડ્યું અને પાછું એને એ પાણી મેં માટલામાં નાખી દીધું. જો, આ એ પાણીનું ઘણું બધું મહત્ત્વ છે. એને જેવી રીતે આપણે એમ કહીએ ને કે મંદિરોની અંદર આપણે જઈએ તો ત્યાં આગળ એક નાની એવી પવાલી હોય ને એમાં નાની એવી એક ચમચી હોય અને એમાંથી આપણને એ ચરણામૃત આપે, એને અમૃત જળ આપે અને એ આપણે માથે લગાવીએ અને પીએ છીએ એને. તો એ પાણીનું શું મહત્ત્વ છે? એ પાણીની અંદર ઝાઝા બધા સંકલ્પો છે અને સારા સારા સુવિચારો છે. કારણ કે એ પાણી જ્યારે આપણે લઈએ ને ત્યારે આપણા મનમાં શું હોય ખબર છે? કે આ ભગવાનનું ધરેલું પાણી છે એને, એટલે આ પ્રસાદ છે ને જેને હું ગ્રહણ કરું છું અને મારા બધાય પાપ દૂર થશે એના પાણીથી. એવા મનમાં મોટા મોટા સંકલ્પો દ્વારા આપણે એ પાણીને ગ્રહણ કરતા હોય. અને વિચાર કરો કે આપણા શરીરની અંદર પણ 72% જેટલું તો પાણી છે, અને જો એવું અમૃત જળ આપણા પેટમાં જાય ને તો જે ખરાબ થયેલું અંદરનું પાણી છે ને એ પણ એકદમ પોઝિટિવ બની જશે અને બધી જ બીમારીઓ દૂર થશે. ક્યારેક તમે વિચાર કરજો કે ક્યારેક ખૂબ ગુસ્સામાં હોઈએ અને એટલો બધો ગુસ્સો આવતો હોય, એટલો ગુસ્સો આવતો હોય ને એમાં એના વચ્ચે આપણને આવી જાય તરસ, પાણીની તરસ લાગી જાય, તો શું થાય? અને ઘટ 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 કરતાં પાણી તો પી લઈએ, પણ સાથે સાથે જે ગુસ્સાવાળા વાઇબ્રેશન છે ને એ આપણા પેટની અંદર આવી જાય છે. એને વિચાર કરો, પાણી છે ને એ બધું જ ગ્રહણ કરે છે. સારા વિચાર પણ ગ્રહણ કરે અને ખરાબ વિચાર પણ ગ્રહણ કરે. ચાલો, વાતો કરતાં કરતાં આપણી અને કામ પણ કરી નાખીએ ને. ચાલો, મેં નવેળું સરસ મજાનું વાળી નાખ્યું છે અને જોઈએ કે પાણી કેટલું એને પાણીની અંદર કેટલું આમ ગ્રહણ કરવાની શક્તિ છે. ખરાબ પણ એટલું બધું ઝડપથી ગ્રહણ કરી લે અને સારું પણ એટલું બધું ઝડપથી ગ્રહણ કરી લે. એને આ સાયન્ટિફિક રીઝન છે, આ કોઈ ઉડતી ઉડતી વાતો નથી. આના ઉપર વૈજ્ઞાનિકોએ ઘણા બધા રિસર્ચો કરેલા છે પાણી ઉપર. એને તો સારા સારા સંકલ્પો આપીએ આપણે પાણીને. સૌથી પહેલાં તો પાણીને ચાર્જ કઈ રીતે કરીએ? તો સૌથી પહેલાં આપણે ગ્લાસને આપણી સામે રાખીએ અને ભગવાનની પાસે શક્તિ લઈએ અને એ સંકલ્પો બોલીએ કે હું પરમ પવિત્ર આત્મા છું, હું પરમ પવિત્ર આત્મા છું, હું માસ્ટર સર્વશક્તિવાન છું. જો ઈચ્છા પડે તો 7 વખત બોલી અને પછી જ પાણી મોઢામાં નાખીએ, નહીં તો 3 વખત તો બોલીએ જ તે. અને એ દ્રષ્ટિ દેવાની, આંખો બંધ નહીં કરવાની, પાણીની સામે એકદમ પાવરફુલ દ્રષ્ટિ દેવાની અને એવું મનની અંદર વિચાર કરવાનો કે બાબા મને શક્તિ આપે છે મારી ભ્રુકુટીમાં અને હું આપું છું આ પાણીને દ્રષ્ટિ. એટલે ઓટોમેટિક એ પાણી છે ને એ પવિત્ર બની જશે અને આપણી અંદર રહેલા જેટલા દુઃખ છે, જેટલા રોગ છે, એ બધા જ બળીને ભસ્મ ધીમે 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 થશે. એવું નથી કે આજ પાણી તમે ચાર્જ કરીને પીવો ને કાલ તમને સારું થઈ જાય, એવું નથી. એ ધીમે ધીમે અસર થશે, કારણ કે આપણા શરીરની અંદર 73%, 72થી 73% પાણી છે. એ બધું જ પાણીને શુદ્ધ કરવું એને એટલે વાર લાગે, કારણ કે આપણા કર્મો ભોગ પણ સાથે સાથે છે. પરંતુ જો આપણે પોઝિટિવિટી તરફ વધવું હોય ને તો આ એક સારામાં સારો ઉપાય છે કે અમૃતવેળાનું જળ પીએ. એને સૌથી પહેલાં અમૃતવેળા કરતી વખતે આપણે પાણીનો ઘોડો આપણી બાજુમાં રાખીએ અને એને ચાર્જ કરી લઈએ. ચાર્જ કરી અને એને માટલામાં નાખી દઈએ અથવા તો પી જઈએ. પણ માટલામાં નાખી દઈએ ને તો એનો ફાયદો એ છે કે આખા ઘરના, પરિવારના બધા સભ્યોને એનો લાભ જરૂર મળે.
ચલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં છો. એને જો કાયમ માટે પોઝિટિવ જ વિચારું છું કે મારું પણ કલ્યાણ થાય તો બધાનું સાથે સાથે કલ્યાણ થાય, અને તમારું કલ્યાણ થશે તો મારું આપોઆપ થઈ જ જવાનું છે. અને બધાની દુઆઓથી સાથે ચાલતા રહીએ. એમ જો મારી દિનચર્યા ક્યારની શરૂ થઈ ગઈ છે, સવારે 3:30 3:45 વાગ્યાની દિનચર્યા શરૂ થઈ ગઈ છે. અમૃતવેળા મેં એકદમ પાવરફુલ કરી લીધા છે. અને અમૃતવેળા એક મારી ફેવરિટ એમ કે ને સમય છે કે જે સમયની અંદર હું ખુદ ભગવાન પાસેથી શક્તિ લઈ શકું છું. એને જો આખો દિવસ આપણે કામ કરીએ, આખો દિવસ કામ કરીએ, પણ શક્તિની તો જરૂર છે ને. અને જો શરીરને ચલાવવા માટે આપણે ખાઈએ છીએ, પીએ છીએ, બધું જ કરીએ છીએ, પરંતુ મનને, આત્માને, આત્માનો ખોરાક કયો? આત્માને શું જોઈએ? અને આત્માને સુખ, શાંતિ, પ્રેમ, આનંદ એ બધું જોઈએ. એ એનો ખોરાક છે. એ બધું ક્યાંથી મળશે એને? કારણ કે દિવસે દિવસે એ બધું ખૂટતું જાય છે. દિવસે દિવસે આ દુનિયાની અંદર બધું જ ધીમે ધીમે ખૂટતું જાય. કોઈ આમ કહી દે, કોઈ આમ કહી દે, કોઈ આમ કહી દે. એને તો આપણી જે ખુશી હોય ને, અંદર ધારણ કરેલી ખુશી, એ બધી ધીમે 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 કરતી કરતી ગાયબ થઈ જાય. તો કાયમ એને રાખવી હોય તો કાયમ આપણે એને રોજ કમાવું, રોજ ખાવું. એનો મતલબ એમ કે રોજ ભગવાન પાસેથી આપણે શક્તિઓ લેવી અને રોજ ખર્ચ કરવી. અને જેટલો ખર્ચ કરશું ને એટલું વધશે, જેટલું આપશું ને એટલું મળશે. ખુશી દઈશ તો ખુશી મળશે, ગમ આપીશ તો ગમ મળશે, અને જે દઈશ એ મને પાછું મળશે. એટલા માટે થઈને અને સવારના પોરમાં એવો સમય હોય કે જે સમયે હું ભગવાન પાસેથી ખૂબ શક્તિ લઈ અને ખુદને ભરપૂર કરું અને આખો દિવસ ચાલવાની શક્તિ લઉં. એને આ દોડધામ, આ તે મગજ ચલાવવું, આ તે એ બધું કેવી રીતે ચાલે? હેને કેવી રીતે ચાલે? જો આટલી બધી બીમારીઓ હોવા છતાં, બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, ઘણું બધું અને હોવા છતાં આપણે દિવસ શરૂ થાય કે રાત થાય ત્યાં સુધી આપણે ખેંચતાણ કર્યા જ કરીએ, કર્યા જ કરીએ, તો એ બળ બધું ક્યાંથી આવે? ભગવાન પાસેથી આવે. બાકી ક્યાંય પણ એ આપણને અનુભૂતિ હોવી જોઈએ કે ભગવાન પાસેથી મને શક્તિ મળે છે. હેને અત્યારે ઘરનું બધું જ કામ થઈ ગયું છે. સાક્ષી પણ જતી રહી નોકરી ઉપર, અને મેં પણ સરસ મજાની ભાખરી બનાવી હતી, ગરમા ગરમ ભાખરી અમે બધાએ ખાઈ પી. હમણાં રસોઈ બનાવી નાખી. આજે 3 જ જણ જમવામાં છે, હું, નિખિલ અને સાક્ષી. કિશન પણ આજે નથી, કિશન બારગામ જવાનો છે એટલે એ નથી. નિખિલ એ બારગામ જ જવાનો છે, પણ એ વહેલા મોડો આવશે, પણ આવી જશે જરૂર, જમશે ઘરે જ તે આવીને. 3 વાગે આવે, 4 વાગે આવે, ગમે ત્યારે પણ જમશે ઘરે જ તે. તો ચાલો આજે શું બનાવવું એ વિચાર કરું છું. હજી કાંઈ વિચાર કર્યો નથી કે બાબાની થાળીમાં આજે શું આવશે એમ. તો ચાલો જે કરી એ હું તમને બતાવતી જઈશ. ચાલો ત્યારે અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
ચાલો, આજે આવી ગયું હતું એક સરસ મજાનું પાર્સલ. અને જે આપણે ડબ્બા મંગાવ્યા હતા ને પહેલાં, એ ઘટ્યા હતા, એટલે આજે એક એને ને એને એ જ ડબ્બાને ઓર્ડર કર્યો હતો. તો એ પાર્સલ અત્યારે આવી ગયા છે, બે પાર્સલ આવી ગયા છે. તો પાર્સલ ખોલતા હતા બરાબર અને ધાનુનો ફોન આવી ગયો, વિડીયો કોલ આવ્યો. આ છે રવિવારનો ની ક્લિપ છે, કારણ કે રવિવારનો વ્લોગ એટલો બધો મોટો થઈ ગયો હતો અને એ વ્લોગને એડિટિંગ થઈ ગયું હતું અને ત્યાર પછી આ પાર્સલ આવ્યું હતું. એટલે અમસ્તા પણ એ વ્લોગમાં કંઈ સમાય એમ નહોતું અને આ પાર્સલ આવ્યું હતું તો સાક્ષી પણ ઘણી બધી એક્સાઇટેડ હતી અને કિશન પણ કે આની અંદર શું છે, શું છે અને કેવું છે એ જોવા માટે થઈને ઉતાવળા થતા હતા. અને એવામાં આવી ગયો ધાનુનો ફોન. તો ચાલો અમે ધાનુની સાથે વાત પણ કરીએ છીએ અને ડબ્બાનું અનબોક્સિંગ પણ કરીએ છીએ. તો કેવા સરસ મજાના ડબ્બા આવી ગયા છે કે જેને અમે બીજી વખત પણ મંગાવ્યા, હેને એક ને એક ડબ્બા બીજી વખત, હેને. તો એ બધા જ ડબ્બાના આજે મેં ઉટકી નાખ્યા છે. કાલે આવ્યા હતા ને ડબ્બા, રવિવારને દિવસે આવ્યા હતા, રામનવમી હતી ત્યારે. તો ત્યારે આ સાંજનો છે વિડીયો, કારણ કે મારે સેવામાં જવાનું હતું, થોડીક વાર હતી એટલે બોક્સને અનબોક્સિંગ કર્યા હતા. તો આજે છે સોમવાર, આ સોમવારનો વિડીયો છે. તો ચાલો મેં કાલના બધા ડબ્બા જેટલા હતા એટલે બધા જ ઉટકી નાખ્યા, એને એકદમ સરસ કરી નાખ્યા. અત્યારે સાક્ષી નથી એટલે બધું જ મારા માથે છે. એટલે સાક્ષીએ મને કીધું છે કે મમ્મી તમે ભરતા નહીં, હું સાંજે આવી જાઉં ને ત્યાર પછી આપણે બંને સાથે મળીને
ઓમ શાંતિ
ઓમ શાંતિ.
ભરશું. તો ચાલો નિખિલભાઈ પણ નાસ્તા બાસ્તા કરીને આવી ગયા છે બહાર.
કામકાજ હોય તો તું અમને કહેજે.
પાકું અહીંયા જ છો?
નહીં, બહારગામ જાઉં છું પણ વહેલો વયો આવીશ.
ઠીક, હા. ઓમ શાંતિ. આપણું ડબ્બા ઉટકાઈ ગયા, વાસણ ઉટકાઈ ગયા. ધબા ધબી કરે છે.
ચાલો નિખિલભાઈ તો નીકળી ગયા નોકરી ઉપર. એને એ મને કહેતો હતો કે મમ્મી કાંઈ કામકાજ હોય ને તો તું ફોન કરજે એમ. તો હું અહીંયા જ છું આજે અમરેલીમાં, પ્રોપર અમરેલીમાં, તો હું આવી જઈશ ને તારું કામ થઈ જશે. એટલે મેં કીધું કે કાંઈ હમણાં તો કાંઈ જરૂરિયાત છે જ નહીં, કરિયાણું બધું ઘરમાં આવી ગયું છે, શાકભાજી બધું ઘરમાં છે, એને કાંઈ તકલીફો છે જ નહીં. એને પણ છોકરાઓને આદત કે રોજ જ્યારે બહાર નીકળે ને ઘરની ત્યારે એમ કે મમ્મી કાંઈ પણ ફોન હોય ને તો ફોન કરજે હો, અમે પહોંચી જાશું. પણ પોતે હોય બહાર ગામને, ફોન કરીએ ને તો એમ કે હું તો રાજુલા છું, હું તો અમરેલી છું, અને હેને એવી રીતે જવાબ આપે. જોકે મેં હજી સુધી ક્યારેય ફોન કર્યા જ નથી એને, કારણ કે કામ હોય તો ફોન કરાય ને એ લોકો નોકરી ઉપર હોય તો એટલા બધા કામ પણ આપણે એને દેખાડાય નહીં. તો ચાલો વાતો વાતોમાં મેં વઘારી નાખ્યું સરસ મજાનું રીંગણા બટેટાનું શાક. એને આજે મેં લોઢાના લોયામાં કર્યું છે શાક, કારણ કે મેં ઘણી વખત સાંભળ્યું છે મારા સાસુ પણ લોઢાના લોયામાં બનાવતા, શાક હે ને, ઘણી વખતે એને એકદમ છૂટું શાક બનાવવું હોય ને, માના કુકર વગર બનાવવું હોય તો આવી રીતે કોઈ પણ કઢાઈની અંદર આપણે કરી શકીએ ને. એલ્યુમિનિયમ છે ને એ એકદમ ખરાબ છે, પણ લોઢું છે ને એ એકદમ સારું છે જો ઉપયોગમાં લઈએ તો. ને પણ આ વાસણ છે ને, જો મેં એટલું બધું આમ ઘસી ઘસીને સાફ કર્યું હતું ને આ લોહિયાને, જો એની હાલત અત્યારે બગડી ગઈ. હજી તો ખાલી હળદર અને મીઠું નાખ્યું છે ને ત્યાં જ. એને તો ચટણી ધાણા જીરું નાખશું એટલે ઓર રંગ છોડશે, એટલે શ્યામ પડતું જાય ધીમે ધીમે. પણ આ છે ને એક કાટનો ભાગ આવે અંદર, હે ને, આયન કહેવાય ને છે, એ આપણા શરીરની અંદર ઓછું હોય ને તો આનાથી વધી જાય. અને મારા સાસુ તો જ્યારે નિખિલ કિશન શું દમબાપુ ને મારા જેઠ બંને નાના હતા ને, એ ત્રણેય ભાઈઓ નાના હતા ને, ત્યારે મારા સાસુ એમ વાત કરતા કે હું વાટકામાં ખીલ્લી પલાળીને રાખતી. એમ ખીલ્લીનું પાણી હોય ને એ સવારમાં નૈણા કોઠે આ બધા જ ભાઈઓને પાઈ દેતા, કમલેશને અને એમના બે ભાઈઓને પાઈ દેતા. તો એનું બોડી એકદમ પાવરફુલ બનતું એમ, અને શરીરેથી ક્યારેય કમજોર ન બનતા. એટલા માટે થઈને લોઢું તો ખૂબ જરૂરી છે. તો ક્યારેક ક્યારેક આપણે લોઢાના વાસણમાં પણ બનાવવું જોઈએ રસોઈ. તો ચાલો, સરસ મજાનું શાક થઈ ગયું છે. સાથે સાથે મેં બનાવ્યો છે કોબીનો સંભારો, કોબી મરચાંનો સંભારો કર્યો છે. અને ચાલો ફુલકા રોટલી કરી નાખીએ અને બાબાને સૌથી પહેલાં થાળી ધરી દઈએ. આજે હજી સાક્ષીને આવવાની ઘણી બધી વાર હતી, પણ બાબાને થોડી રાહ જોવડાવાય, એટલા માટે મેં બાબાને પહેલાં થાળી ધરાવી દીધી. અને રોટલી કરીને એટલે થોડીક રોટલી થઈને એટલે પહેલાં મેં થાળી ધરાવી દીધી અને પછી થાળી ધરાવીને પછી જ તે મેં બીજી બધી રોટલી કરી. ચાલો, સરસ મજાની બાબાની થાળી એકદમ સજાવાઈ ગઈ છે. ચાલો આપણે બધા બાબાને ખૂબ દિલથી પ્રેમથી ભોગ સ્વીકાર કરાવડાવીએ. ચાલો, બાબાએ ભોગ સ્વીકારી લીધો છે. ત્યાર પછી હું અને સાક્ષી બંને જમવા બેસી ગયા, કારણ કે આજ કોઈ હતું નહીં, નિખિલને આવવાની વાર હતી અને કિશન પણ બહાર ગામ ગયો છે, એટલે હું અને દિશા સાક્ષી બે જ હતા. તો અમે બંને જમી લીધું પહેલાં તો, અને જમ્યા પછી જ બધું બીજું કામ થાય. તો ચાલો, બધું કામ થઈ ગયું. સાક્ષી પણ એને બધું કામ કચરા પોતાને એવું બધું કરી કાઢવીને ઉપર જતી રહી થોડીક વાર માટે રેસ્ટ કરવા માટે. અને મેં પણ જો બધા જેટલા ડબ્બા હતા ને એટલા બહાર મૂકી દીધા, અને વાસણ પણ ગોઠવવાના બાકી છે, પણ હજી હવે અત્યારે નહીં ગોઠવું, હવે થોડીક વાર પછી એને 4-5 વાગે વાસણ ગોઠવશું, ત્યાં સુધી ભલે રહ્યા. અને ત્યાં મારે સેવામાં જવાનો ટાઈમ થઈ ગયો. ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને જોઈને તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમતો હોય તો જરૂર જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. સબસ્ક્રાઈબ માટે થઈને બેલ આઇકન જરૂર પ્રેસ કરી દેજો અને એક લાઇક પણ સરસ મજાની કરજો, સાથે સાથે નાની એવી કમેન્ટ પણ <laughs> કરી દેજો. ચાલો ત્યારે કાલ નવા વ્લોગમાં ફરી વખત મળીશું, ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.